સુરતમાં પૂર્વ વડાપ્રધાન અટલ બિહારીજીના જન્મદિનની શતાબ્દી વર્ષ અને સુશાસન દિવસ ઉજવાયો, જેમાં પૂર્વ મંત્રી અને ધારાસભ્ય કુંવરજી હળપતિની અધ્યક્ષતામાં વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવ્યા, જેમાં અટલ બિહારી વાજપેયીજીની તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ઉપરાંત માંડવી સરકારી હોસ્પિટલ ખાતે તેમણે દર્દીઓને ફ્રૂટ વિતરણની કીટ અર્પણ કરી તેમની શુભેચ્છા મુલાકાત લીધી હતી અને તેમને વહેલા સાજા થવાની શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
આજે ભારતીય જનતા પાર્ટી મારફતે માંડવી નગરની અંદર દરેક બૂથમાં પુષ્પાંજલિ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ જન્મ શતાબ્દી દિવસે અટલ બિહારી વાજપેયી એક એવા નેતૃત્વ હતું કે જેણે ભારત દેશને ખરેખર ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવી અને એમણે દેશમાં નામ રોશન કર્યું હતું. તેને કારણે દરેક વોર્ડની અંદર આજે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર જઈ રહ્યો છે અને પુષ્પાંજલિ કરી રહ્યો છે. સાથે સાથે હોસ્પિટલ જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે એમાં દર્દીઓને ફૂડ વિતરણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો અને સ્વચ્છતા અભિયાન જે કરવામાં આવ્યું છે અહીંયા માંડવી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં, જે બદલ હું આપ સૌનો આભાર માનું.